અને આગળ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં પણ વહેલી સવારથી ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. બોડકદેવ, સિંધુભવન, વસ્ત્રાપુરમાં વરસાદ નોંધાયો છે. જીવરાજ પાર્ક, વેજલપુર, શ્યામલમાં વરસાદ નોંધાયો છે. કેશવબાગ, કાલુપુર, રાયપુરમાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો માણેકચોક, ખાડિયા વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. અમદાવાદના ઈસનપુર, મણિનગર, જશોદાનગરમાં પણ વરસાદ વરસ્યો છે. તો નારોલ, વટવા, ચાંદલોડિયામાં પણ વરસાદ નોંધાયો. ઘાટલોડિયા, રાણીપ, ન્યૂ રાણીપમાં પણ વરસાદ સવારથી જ વરસી રહ્યો છે. તો અમદાવાદમાં આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેને જોતા વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા આયુષી યાજ્ઞિક અમારી સાથે જોડાઈ ગયા છે. આયુષી, અમદાવાદમાં આજે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, વહેલી સવારથી જ અનેક વિસ્તારોમાં વરસાદ.
બિલકુલ ભાવિની, જે રીતે અમદાવાદમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છે કે જે જોવા મળી રહ્યો છે અને વરસાદની શરૂઆત પણ અમદાવાદના મોટા ભાગના તમામ વિસ્તારોની અંદર થઈ ગયેલી જોવા મળી રહી છે. હાલ અમદાવાદમાં ધીમી ધારે જે વરસાદની શરૂઆત છે તે થયું છે. યુનિવર્સિટી વિસ્તારના દ્રશ્યો છે કે અહીંયા હાલ જે આ વરસાદ છે કે જોઈ શકાય છે કે ધીમી ધારે વરસાદની શરૂઆત છે તે હાલ થયેલી જોવા મળી રહી છે. અલગ અલગ વિસ્તારોની વાત કરીએ તો યુનિવર્સિટી વિસ્તાર, મેમનગર, વિજય ચાર રસ્તા, helmet cross road, Vastrapur lake, Bodakdev, Sindhu Bhavan, S G highway સહિત તમામ વિસ્તારની અંદર હાલ વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ પૂર્વમાં નિકોલ, નારોલ, નરોડા, ઠક્કરનગર, બાપુનગર, કાલુપુર, ખાડિયા સહિતના તમામ વિસ્તારોની અંદર વરસાદ જે છે તે વરસતો હાલ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ અમદાવાદમાં આ વરસાદી માહોલ છે કે જે સર્જાયેલો હતો અને સતત ચોથા દિવસે આ પ્રકારે અમદાવાદ શહેરની અંદર વરસાદ છે વરસી રહ્યો છે. એક સાથે ત્રણ જેટલી વરસાદી સિસ્ટમો છે કે જે હાલ સક્રિય છે અને આ ત્રણ સિસ્ટમના કારણે સમગ્ર Gujarat ની અંદર ખૂબ સારો વરસાદ પડવાનો છે, જેને લઈને આજના દિવસે અમદાવાદ શહેરમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો અમદાવાદ ગ્રામ્યની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. એટલે કે આજના દિવસે જે સમગ્ર Gujarat રાજ્યની અંદર જે વરસાદ છે તેમાં અમદાવાદમાં ભારે વરસાદ પડવાનો છે. જે ઓફશોર ટ્રફ છે તે અત્યારે પસાર થશે અને આ જે પસાર થશે તે સમય દરમિયાન ભારેથી તે ભારે વરસાદની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. એટલે કે રાજ્યમાં ફરી એક વખત મેઘ જમાવટ છે તે જોવા મળી છે અને સમગ્ર રાજ્યની અંદર આ પ્રકારે વરસાદ વરસી રહ્યો છે અને અમદાવાદમાં પણ વહેલી સવારથી જ મેઘરાજાનું આગમન થયું છે.
આભાર માહિતી માટે.